નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી આ ચેનલ spepમાં. મિત્રો, આપણે આઈએમપી gk પાર્ટ 1 જોયો, હવે આઈએમપી gk પાર્ટ 2 જોઈએ. તો પ્રથમ પ્રશ્ન છે, ગુજરાત વિધાનસભાના પ્રથમ અધ્યક્ષ કોણ હતા? તો કલ્યાણજી મહેતા. બીજો પ્રશ્ન છે, ફાતિમા બીબી કયા રાજ્યના ગવર્નર હતા? તો જવાબ છે તમિલનાડુ. ત્રીજો પ્રશ્ન છે, બે નદીઓ વચ્ચેની જમીન શું કહે છે? જમીનને શું કહે છે? તો રુસ્તમ. ચોથો પ્રશ્ન છે, બંધારણના મૂળ હકો કયા ભાગમાં દર્શાવેલ છે? તો જવાબ છે ભાગ 3માં. પાંચમો પ્રશ્ન છે, કઈ સમિતિની ભલામણથી બંધારણમાં મૂળભૂત ફરજો ઉમેરાઈ? તો જવાબ છે એનો સ્વર્ણસિંહ સમિતિ. છઠ્ઠો પ્રશ્ન છે, મીઠા મધુને મીઠા મેહુલા રે આ પંક્તિના કવિ કોણ છે? તો જવાબ છે એનો બ ક ઠાકોર. સાતમો પ્રશ્ન છે, સ્નેહ મુદ્રા ખંડકાવ્ય કોણે રચ્યું છે? તો જવાબ છે એનો ગોમા ત્રિપાઠી. આઠમો પ્રશ્ન છે, ગુજરાતના કયા જિલ્લામાં સાગ પુષ્કળ થાય છે? તો ડાંગ. નવમો પ્રશ્ન છે, ગુજરાતના કયા મેળામાં ઊંટોનું વેચાણ થાય છે? તો એનો જવાબ છે કાત્યોકનો મેળો. અને દસમો પ્રશ્ન છે, એમએસ વર્ડમાં કેટલી પ્રકારે પેજ વ્યૂ હોય છે? તો જવાબ છે 5 પ્રકારે. તો આજે મિત્રો આપણે 10 એવા આઈએમપી જીકેના પ્રશ્નો જોયા, જે આપણે પાર્ટ 2માં સમાવી લીધા છે. તો મિત્રો, મારો આ વિડીયો જો પસંદ પડ્યો હોય તો તેને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ તો જરૂર કરો મિત્રો, કારણ કે મારા આવનારા તમામ વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. Thank you મિત્રો, ફરી મળીશું.